હેલો ફ્રેન્ડ્સ, Kathyavadi Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું કેરીનું ખાટું અથાણું. 12 મહિના સુધી સ્ટોર કરી શકો તેવું ખાટું અથાણું બનાવવા માટે મેં અહીંયા લીધું છે 250 ગ્રામ મેથીના કુરિયા લીધા છે. એમાં વચ્ચે થોડી હિંગ ઉમેરશું. આમાં તમે 100 ગ્રામ રાઈના કુરિયા પણ ઉમેરી શકો છો. તો હવે આપણે એકદમ ગરમ તેલ આમાં ઉમેરી દઈશું અને થાળી ઢાંકી દઈશું થોડી વાર માટે. તો હવે આપણે મીઠું શેકી લઈશું. મીઠું શેકવાથી મીઠામાં રહેલો જે ભેજ હોય એ નીકળી જાય છે અને અથાણું બારે માસ સુધી બગડે નહીં એના માટે આપણે મીઠું શેકવું જરૂરી છે. તો હવે જે મેથીના કુરિયામાં આપણે ગરમ તેલ ઉમેર્યું હતું એ હવે ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એક વાડકી શેકેલું મીઠું એમાં ઉમેરશું અને એક વાડકી ભરીને આપણે લાલ મરચું પાવડર ઉમેરશું અને બધો મસાલો મિક્સ કરી દઈશું. મસાલાને બધું મિક્સ કર્યા પછી આપણે એક અડધી વાડકી કાશ્મીરી લાલ મરચું લેશું કલર માટે, એટલે આપણા અથાણાનો કલર એકદમ લાલ ચટક થશે. કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી અથાણામાં કલર પણ સારો આવે છે અને વરસ સુધી કાળું પણ નથી પડતું. તો હવે આપણે મસાલાને થાળી ઢાંકીને મૂકી દઈશું. તો હવે આપણે 1 કિલો કેરી લીધી છે અને એના આ રીતે નાના કટકા કરી લીધા છે અને હવે એમાં હળદર ઉમેરશું 1 ચમચી જેટલી અને મીઠું ઉમેરશું. મીઠું આપણે અહીંયા 2 ચમચી ઉમેરશું. 4થી 5 કલાક માટે આપણે કેરીને હળદર મીઠામાં પલાળશું. 5 કલાક પછી આપણે જોઈશું તો હળદર મીઠાનું પાણી થઈ ગયું છે. તો હવે આપણે એને કાઢી લઈશું. આ રીતે કાણાવાળું વાસણ હોય એમાં જ આપણે કેરીને કાઢી લઈશું, એટલે વધારાનું પાણી હોય એ બધું નીકળી જાય. અને એક કોટનના કપડામાં કેરીને છૂટી આ રીતે સૂકવી દઈશું. કલાક પછી કેરી એકદમ કોરી થઈ ગઈ છે. તો હવે આપણે આ મસાલો જે બનાવ્યો છે મેથીનો એમાં કેરીને એડ કરી દઈશું. મસાલામાં બધી કેરી નાખી દઈશું અને બધું ઉપર નીચે કરીને આ રીતે બધું મિક્સ કરી દઈશું અને એક દિવસ માટે આમાં રહેવા દઈશું અને પછી આપણે એને કાચની બરણીમાં ભરી દઈશું.